હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો ને મજામાં જ રહેવાનું. તો અમારા વ્લોગમાં, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર, તો બપોરના ગુડ આફ્ટરનૂન. અને અત્યારે જો હું બેઠી બેઠી પોપટા ખાઉં છું.
શું કહેવાય?
પોપટા.
છેણા.
શેણા ન કહેવાય, પોપટા કહેવાય. એમાં હાલો, કોનું હાચું પડે, શેણા કે પોપટા? કોમેન્ટમાં કહેજો આને શું કહેવાય એમ. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને, હવે આપણે જવાનું છે. પહેલાં મારા મમ્મીના ઘરે જઈશું, પછી ત્યાંથી પીજીભાઈના ઘરે જઈશું. અને આજે પણ આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ હું તમને પછી કહીશ. તો રેડી થઈને પછી મળીએ. તો મિત્રો, આ છે મારું ફાઇનલ લુક. કેવી લાગે? મસ્ત લાગે? કોમેન્ટમાં કહેજો કેવી લાગે. જો મેં નાની નાની બે ઢીંગલી નાખી, કેની જેવી, આની જેવી. ઈ જો એ હું આવીને તારું ની મારા હું દાંત કાઢે. કા કા જો બચારીને કાંઈ ખાઈ ઢંગાઈ ગઈ. હે, હું કરે છે? દાદા બોલતા. હમ આમ જાઉં તો આમ જોવે, આમ જાઉં તો આમ જોવે. કા કા આવજો આવજો. હાલો, તો હવે મળીએ પીજીભાઈના ઘરે જઈને. જાઉં ને? હાલો.
જય દ્વારકાધીશ. તમને વિશાખાન બ્લોગમાં કાંઈ ગયો પણ એવું નથી, બધાના બ્લોગમાં મારા ભત્રીજા, મારા બ્લોગમાં આ ભાઈનો સપોર્ટની જરૂર છે. તો આ ભાઈ છે. જય માતાજી.
જય માતાજી ભાઈ.
હા, તો આ ભાઈ છે ને મૂંગા જાનવર હોય, કોઈ પણ કૂતરા બૂતરા હોય, ભાવનગરની અંદર સેવા કરે. એવું નથી ભાવનગરની અંદર, તે આજુબાજુમાં ગામની અંદર સેવા કરે. અને એક ખાસિયત એ ભાઈને એ છે કે મજૂરી કરે છે અને મજૂરી કરતાં કરતાં આ કામ કરે છે. આપણે તો કોઈ દિવસ ના કરી શકીએ, પણ એ ભાઈ કરે છે. તો આપણે એની પાસે જાણીએ કે શું શું કામ કરો છો તમે, શું શું કરો છો ભાઈ?
હું પોતે ખાતરની એક ગાડી ભરું છું અને એમાંથી જે મારી ઇન્કમ આવે છે તે હું આ આ અબોલ જીવ માટે વાપરું છું.
હા,
અને આપણી માટે તો સૌ કરે, પણ આ અબોલ જીવનું કોણ? હું મારો એક એક ધ્યેય એવો છે કે મારે કોઈ રૂપિયાની કે કોઈ જરૂર નથી. હું પોતે મજૂરી કામ કરીને આ અબોલ અબોલ જીવ પાછળ પૈસા વાપરું છું અને મારે બસ ખાલી તમારા લોકોના સાથ સહકારને સપોર્ટની જરૂર છે. તમે લોકો બસ મને ખાલી સાથ સહકારને સપોર્ટ આપો એટલે હું કોઈ બી જગ્યાએ ભાવનગર તથા ભાવનગર સિટીની આજુબાજુમાં કોઈ અબોલ જીવ પીડાતા હોય તો તેને આપણે સેવા આપી શકીએ. મારે મારો કોન્ટેક નંબર છે સત્તાણું તોતેર ત્રેવીસ અઠ્યોતેર છવ્વીસ.
તો તમારો કોન્ટેક નંબર બોલી દેજો.
આ મારો કોન્ટેક નંબર છે. એની ટાઈમ મને કોલ કરી શકો છો.
તો નીચે આઈડી મેન્શન કરી દીધેલી છે, તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઇન્સ્ટામાં આઈડી છે ભાઈ?
હા, એનિમલ સેવા ભાવનગર.
ઇન્સ્ટામાં આઈડી શું છે? એનિમલ સેવા ભાવનગર. તો બધા સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે ભાઈને. પૈસાની જરૂર નથી, પૈસા તો બધે મળી રહે, પણ સપોર્ટની જરૂર છે. સપોર્ટ કરજો ભાઈ.
અમે રીનાબેનના ઘરે આવ્યા ને હું ભાખરી કરતી હતી ને તો આમાં પીજીભાઈ દોર્યા તો જો એ સડી ગયા.
ચાંદલા થઈ ગયા ઉપર.
હું દોરે હો.
કેવું તમે આમાં સડી ગયા છો?
ચડી ગયા છો, ફોઈલા થઈ ગયા છો ઉપર.
હા તા વર છે.
તમને જોઈને દોર્યા થઈ
આમ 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 વાળ કોના છે? એ તા વરના જો મારા તામ ઊભા છે. તે ઊભા વાળ ત્યાં કર્યા જોતો
ગયા.
ઊંધી ભાખરી પડી.
કેમ કર્યા રિંકુ?
જો તો ઊભા જ છે.
જોઈ લે તું હરખું જોઈ લે.
એ હેઠે હેઠે વાળ નાખ્યા, વાળ વાળ હેઠે નાખ્યા.
ગોળ તમને બનાવ્યા.
મેં એક નાનું એવું એલિયન બનાવ્યું છે જો.
હવે દેવાનો હે આ કોકનો હે લાઈવ
એ એલિયન બનાવ્યું.
એલિયન ની આ કોકનું હે.
એ કે એલિયન બની ગયો કે
લ્યો, અમારે એલિયન આ હતું જો, પેલા જેવું થઈ ગયું.
એલિયન વિખાઈ ગયું.
આપણું કોણ લઈ ગયું? વિચાર કરે.
મોઢું કેવું થઈ ગયું.
ઝુકેગા નહીં સાલા, કહી દે તો એને. હાલો, જમવા બેઠવાનું છે. જમીન પછી આપણે લાડવા રીનાબેને બનાવી નાખ્યા છે. પછી આપણે જઈશું લાડવા ઝારવા ખોખા મામા. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓલા પીજી ભાઈની ભાખરી પીજીને પીજી ભાઈને ખવડાવવાની છે. આ તીર્થું કાં બેહાડ્યો આમ જોતો? તમે બેહાડો, હરીને આવશે હેઠો. એ મારી આગળ છે.
જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
કા પણ ડો નો બાકી જો શેર નો છોકરો શેર.
કેમ પણ કેમ પણ ભાગો ભાગો.
કેમ પણ કેમ
અહીંયા બેઠું રહેવું ને હવે? હે
દવા દો ના બાબા,
ઠેઠ સુધી આમ નામ બેઠું રહેવું ને હવે?
હે બાબા દવા દો ના. હાલો લાડવા ઝારવા જવાનું છે, પછી ખાવાનું છે. જોઈ કેવા બનાવ્યા રીનાબેને, ઘી નાખીને બનાવ્યા છે મસ્ત મસ્ત. આપણે છે ને ઘરેથી નીકળી ગયા છે ને આવી આવી ગયા છે આપણે લાખાજીનગરમાં ખોખા મામાનું મંદિર છે ને ત્યાં લાડવા ઝારવા. જો અહીંયા મંદિર છે ને અહીંયા કેવો મસ્ત બાવળિયા છે. અને વંડીની ઓલી બાજુ છે ને એરપોર્ટ છે, બલું ઉડે ને ઈ જ છે ને એરપોર્ટ જ છે ને.
હમ
હા એરપોર્ટ એરપોર્ટ ની વંડી આ બાજુમાં જ છે.
કોમેન્ટમાં જય ખોખા મામા લખી નાખશે. હાલો લાડવા ઝાર લીધા છે ને દર્શન કરી લીધા છે ને લાડવા. જો આ તમને આપું, રીનાબેને મસ્ત બનાવ્યા છે. જો કાજુ બદામ વાળા મસ્ત બનાવ્યા છો, ગોળ નાખીને.
આજે ઘણા છે ઘરે.
થોડા પ્રસાદી છે
આખો ખાવ ને
હે
ઘરે ઘરે જઈને ખાઈશ.
એ ગળ નો ભાવે.
આ છે ને આ બાવળીઓ જોતું એમાં શું છે જો
જો પેલા
કાંઈ દેખાય છે એમાં?
જાવ પૂરું થઈ ગયું.
દેખાય
હા તો પછી યાર
પેલા ખાયલા મેં કીધું પછી. મેં છે ને એક બાગડો બનાવ્યો છે. એવું ભર્યાનું પણ
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ઊભો થા, ઊભો થા. હા, આમ ફાયર, આમ આમ ફાયર. જો આ પપ્પાને દેખાય. થા, ઊભો થા, થા.
मैंने टी शर्ट पहना के
આખો ઢંકાઈ જાય આમ જો.
આ એક જ પહેરવાની જરૂર છે.
પેન્ટ બેન્ટ નહીં હવે તીર્થ, પેન્ટ નહીં પહેરવાનું હવે.
લેંગી બેંગી ન લીધી હોય તો હાલે કાઢી હાવ બીવરાઈ દે.
ઊભો થા તો. હા, ઊભો થા, બે હાથ ઊંચા કર તો.
मैं बादशाह हूँ के तो मैं मार डालूंगा सबको के तो.
હા રાઈટ. હા,
બસ હતું મને માર નાખીશ.
પપ્પાની ટી શર્ટ પહેરી લીધી. અમે આવ્યા સવી હિમાલયમાં. ક્યાં હિમાલયમાં આવ્યા ને? જો કેવડા મોટા ડુંગરા છે.
ખા ખા ખરા બધા ખાવાનું કોઈ યાર. કેમ બરફ ખાય બધા એમ ખાવાના હોય.
ખાતો
તમે ખાવ તો પેલા બીજું ખાવ.
હે હું યાર ધરાઈ ગયો, મને ભૂખ નથી લાગી.
અમે ખાતો
ડરાઈ ગયેલા.
તો થોડા ખોટા બોટા પાડી
આને રાહુલ બારા
તમે ખાઓ તો પેલા, તમે એક વાર એક વાર ટ્રાય મારો તો કેમ થાય?
અરે મરવું છે કઈ
ટ્રાય તમારો કેમ થાય? તું મારતો ટ્રાય એક વાર, થોડુંક સાઈક
તારા તો કેવું
સાઈક
મોરસ જેવું લાગે જોવામાં તો, મોરસ જેવું
હા નો જવાય.
મોર જેવું લાગે.
આ મીઠાનો ભાવ આવતો
બધાને હરખા હોય.
એ અહીંયા ખાધું તો
એટલું ખારું.
ગાંગડો ખાને ખાધો.
ખાધું ખાધું, સાચું સાચું ખાધું એને.
બરફ કાઢે છે.
નીકળી ગયો. બરફ કાઢે છે.
નીકળી ગયો બરફ.
બસ ના ઢગલો થઈ ગયો.
ઓ આ પગ જો હવે હવે એના પગાર થાય. આમના નિહાળવા માંડે હો જો.
હમ આ એવું જ હોય મારે.
ભલે ભલે
તીર્થ એ મીઠું ખવડાવી દીધું ને અહીંયા બધા વાળમાં સોંટ્યું છે બધે. તમારા વાળ એ ટકો થઈ જવાનો, નીકળી જાય.
ન થાય એમ.
તો નાખતો હે મીઠું મમ્મી ઉપર નાખતો એલા.
હાલ હું નાખું, તું નાખ. હાલ કેજો ફોટો પાડો ને તાર.
ના ના પાડું ઘડીક ઉભી રે ઉભી રે ઉભી રે ઉભી રે.
હાલ હાલ
એમને એમ ઘા કર, તાર મમ્મી હમો ઘા કર.
કેજો
હાલ પાડ જો આયો.
દેખાડો તો આમાં દેખ.
આ થોડા ફોટા ને રીલ્સ શૂટ કરી નાખ્યા છે ને હવે જાવી સવી. આમ જો તમારે અહીંયા બધે અહીંયા બધે મીઠું સોટું. કા મારું હતું મિની શું કહેવાય હિમાલય. હાલો તો હવે ઘરે જાવી છે ને થોડાક વિડીયો વિડીયો બનાવવાના છે તો બનાવી નાખીએ, પછી મળીએ આગળ વ્લોગમાં. કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હજી ઢગલો જ કરે છે જો તીર્થ. એ હલાય તાર મમ્મી અમારી તો ભૂતી બાવો બન્યો છે હાથ દે. તો ઘરે આવ્યા હતા ને થોડાક વિડીયો હતા એ બનાવી નાખ્યા છે ને હવે આને લઈને જાઉં છું જો. અને હજી રમું છું બગીચામાં, પણ હેનો ઓલા કૂતરા બાંધ્યા ને એ ગાવીને ઘા લઈને વહી આવી.
હે
અગર આવતો નતો પણ એને હવે એને બીગડી ગઈ. ચલા દાડા ખોલી. આમ જો હજી એને મીઠું જો અહીંયા
મીઠું નથી,
મીઠું છે ઈ. આમ જો ખાંડ જો
ખાંડ છે.
બરફમાં ગયા તા એમ.
અહીંયા આમ હમું જો તો આમ જો હજી અહીંયા આમ જો અહીંયા અહીંયા ભાગો.
મોઢામાં છે કે
કોણ પેલા ઘરે પહોંચી જાય? હાલ હાલો, કોણ પેલા ઘરે પહોંચી જાય?
દોડો.
અમે છે ને શાક બનાવ્યું વડીનું, પછી મારા મમ્મીએ રોટલા બનાવ્યા, રીનાબેને રીનાબેને મેં થઈને વડીનું શાક કરાવ્યું, એટલે શાક કરાવ્યું, શાક બનાવ્યું અને હવે છે ને જમવા બેઠી જશે.
જમીન આવ્યો? હે, જમીન આવ્યો?
શાક તો ખરા કેવું લાગ્યું એમ કેજો પાછા.
જમીન આવ્યો?
હાલ હાલ જાવ.
હાલો, સુગંધ સારી આવે છે તો
હા,
જમીન આવ્યો કે બાકી?
શાકો તો હાર વાર કઈ દો કેવું લાગ્યું.
સારું જ હોય મને.
એ તારે એવું ઈ ખાવાનું છે? હે, આ ગાંઠિયાનું શાક નથી ખાવાનું?
ઓલો પાવર બેગ લેતો. હા, હાલો ખાવા બે
તારે જમી લઈએ પછી.
સાયકલો આ એમ કે સાફા સારું.
સારું હે.
રમવાનું ચાલુ કરી દીધી.
તો તમે મને ફોન તમે અમને ફોન નથી આપતા તો શું કરું?
અમને
ક્યાં?
આવો ફોન ફોન માંગ્યો ને તો આવો ફોન દીધો. આ ને આ બે ફોન દીધો. આમાં તો ચાર્જિંગ નથી ને પાવર નથી, અને આવો કે જુઓ, અને આમાં ચાર્જિંગ ને
જો એ જો
અમારે શું કરવાનું? હાલો ઘરે આવી ઈ બે ભલે રહેતા.
ઘરે ભાગવાનું.
હમ.
તમે જાઓ એમ કે
હાલે તો હાલે, આપણે બે તાર મમ્મી ઘરે વયા જા.
હાલો ગુલ્ફી ખાવા જઈએ.
એ કયા ઓલા છે શું કીધું? રેવા જો, બહાર નથી પડવું, સસ્પેન્ડ રેવા દે,
બોલે.
હમ
ખાય અને ખાવા દેવી.
ઓય, એમાં તું કઈ બટન દબી દેતો નહીં.
એટલે આ ગેમ નું બટન છે ને, આમ આમ ફરે આમ.
અહીંયા આય.
એ ફ્રી ફાયર રમવાનું છે
તમારું છે, તમારું છે.
તો હમ પીએસ ફાઈવ છે, એ
તમે પેલા આવું કરતા હે ને? હં,
આવડે તમને રમતા?
સોનીની ગેમ છે. એ
ઈ શું કહેવાય P S five
PS five company સોનીની છે આ ગેમ.
છે?
તો અત્યારે વાગી ગયા છે દસ, સાડા દસ જેવું થઈ ગયું છે ને પીજીભાઈ ને રીનાબેન બી વૈયા ગયા છે ઘરે. અમે આજે હું ઓલું બનાવ્યું હતું, હા, વડીનું શાક ને રોટલા ને એવું બનાવ્યું હતું ને મજા આવી ખાવાની. કેમ તમને ભાવ્યું હતું?
હમ
હા, આજે અમે ગયા થા, કાં ગયા થા?
ફરવા ગયો.
ફરવા ફરવા ગયા થા, ન્યાય ન્યાય બહુ મજા આવી. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ ને બાય બાય.